શામળકુવા ગામની આ પાવન ધરતી પર મંચ પર ઉપસ્થિત આપણા સૌના, આપણા સમાજના શુભચિંતક એવા રામદાસ બાપુ, સાથે સાથે મારા મોટા ભાઈ સમાન એવા ઝોઝ ગામના ગિરીશભાઈ, સાથી કલાકારો તેમજ આ ગામના આગેવાન એવા ચેરમેન સાહેબ મગનભાઈ, નટુકાકા, નિલેશભાઈ તેવા સર્વે કાર્યકર્તાઓએ જે આ મેળાવડો આજે જમાવ્યો છે, એમના માટે સૌ પહેલા એક વખત સૌપ્રથમ તાળીઓ થઈ જાય. સાથીઓ, આદિ અનાદિ કાળથી આપણો સમાજ આ પૃથ્વી પર, આ ધરતી પર વસે છે, ત્યારે આજે આપણે સૌ દિવાળી નિમિત્તે આપણા પૂર્વજોને યાદ કરવા માટે ભેગા થયા છે. ત્યારે આપણે પૂર્વજોને યાદ કરતા કરતા એક પ્રતિજ્ઞા લેવાની છે કે અમે લોકો તો રાત દિવસ સમાજ સાથે સંકળાઈને ગામે ગામે ફરીએ છીએ અને ગામે ગામે ફરી રહ્યા છે, ત્યારે અમે એક ચિંતા અમારા બાળકના શિક્ષણની કરી રહ્યા છે, અમારા યુવાનના ભવિષ્યની કરી રહ્યા છે, કોઈક અમારા આગેવાનને છેતરી ના જાય એની ચિંતા કરીને ગામડે ગામડે ફરી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અમને રોકવામાં પણ આવે છે કે આજે એક ડોક્ટર ગામડે ગામડે જાય છે, યુવાનોને જાગૃત કરે છે, લોકો એની સાથે વધારે મોટી સંખ્યામાં એની સભામાં બેસે છે, એટલે અમુક લોકોને ગમતું નથી કે આજે આદિવાસી સમાજ જાગૃત થઈ જશે ત્યારે એમની રોટલી કે એમના રોટલા શેકાતા બંધ થઈ જાય, એની ચિંતા કરીને આજે એ લોકો આપણને તોડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. તો યુવાનો અને યુવતીઓ અને મારા આગેવાનો સૌને મારી એક નમ્ર વિનંતી છે કે આપણે ગામના મતભેદ ભૂલીને આપણે સમાજ માટે એક થશું તો આપણે આપણા ગામની અંદર આપણે મારા જેવા ડોક્ટરો બનાવી શકીશું, મારા જેવા વકીલો બનાવી શકીશું, ઉચ્ચ અધિકારીઓ જેવા આપણે અધિકારી પણ બનાવી શકીશું. તો આપણને સમાજની અંદર બીજા કોઈ સમાજની કે બીજા કોઈ લોકોની આપણને ઉપકારની કોઈ જરૂર નહીં પડે. ઘણી બધી જગ્યા પર જોયું છે કે આપણા સમાજના આગેવાનો હોય કે આગળ પડતા સમાજનું કામ કરતા હોય, એ લોકો હવારમાં ઉઠીને બીજાના દર્શન કરે છે. રામદાસ બાપુના દર્શનો ભૂલી જાય બાપુ અને બીજાના દર્શનો કરે છે. તો મારે આગેવાનોને પણ નમ્ર વિનંતી છે કે આપણે સૌ બધા એક થઈએ. સમાજની દિશા બદલવી હશે તો યુવાનની અંદર એટલી પ્રબળ શક્તિ પડેલી છે, એની અંદર એટલા બધા સપના પડેલા છે, એની અંદર એટલો જુસ્સો છે, એની અંદર એટલું બધું સાહસ રહેલું છે, એની અંદર એટલું બધું સંઘર્ષ રહેલો છે, પણ એને આપણે સૌએ મદદ કરશું ને તો આપણે સમાજની સાચી દિશા બદલી શકીશું. ત્યાં સુધી કશું થવાનું નથી આપણાથી.
આગેવાનો અને યુવાનો સૌએ આપણે આગળ આવશું તો આપણો સમાજ પાછળ નહીં જાય. એટલે આવા નવા વર્ષે આપણે રામદાસ બાપુને સર્વેની સાક્ષી આપણે સૌએ પ્રતિજ્ઞા કરવાની છે કે આપણે સૌએ સમાજ માટે, શિક્ષણ માટે, આપણા યુવાનના ભવિષ્ય માટે આપણે સૌનો હાથ પકડીને ચાલશું, પગ ક્યારે પણ નહીં ખેંચીએ. બસ વધારે કઈ ન કહેતા, આગળ પણ તમારી જેમ મિત્રો રાહ જોઈ રહ્યા છે તો એમને પણ મળતા આવીએ અને એમના પણ આશીર્વાદ લેતા આવીએ. એ નિમિત્તે અમે ગામડે ગામ બાપુ અમે ફરી રહ્યા છે અને તમારા જેવા મહારાજના અને ચેરમેન સાહેબ જેવાના આગેવાનોના અમે આશીર્વાદ લઈ રહ્યા છે કે આ યુવા પેઢી આગળ જાય અને તમારા બધાનો સહ સહકાર હર હંમેશા માટે આ યુવાનો સાથે રહે. બસ આટલું જ કહી આપ સર્વેને જય સદગુરુ મહારાજ.